નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં એક ગુજરાતી મેગેઝિનનું લવાજમ ભર્યું, તો પછી 2-4 મહિના થઈ ગયા, નહોતું આવતું. તો પછી મેં ઉપર ઉપર 3 વાર ફોન કર્યો, તો આ મહિને 3 કોપી આવી, એક જ હરખી, એક જ મહિનાની, એક જ પ્રકારની, એના લેખકો. કીધું ઓહો, ગુજરાતી સાહિત્યનું ભવિષ્ય બહુ ભયંકર દિશામાં હે, અઘરું થઈ જશે આમને. મારે 5 વાર ફોન કર્યો તો શું થાય? હમણાં ઓલો હર્ષ સંઘવી ને જિજ્ઞેશ મેવાણી કંઈક માથાકૂટ થઈ ગઈ. ઓલો મેવાણી કંઈક બધી સિરે સિરે દારૂ મળે છે ને આન તેન, ઓલા ના પાડી, તો આ લોકો લિસ્ટ આપ્યું ગૂગલ મેપમાં ટીક કરીને કે આટલી જગ્યાએ દારૂ મળે. હવે એના ડખા જીવ હોય, અહીંયા શેરીમાં દારૂ મોંઘો થઈ ગયો. બોલો, ઓલો 1000 1100નું આવતું એ 1600 1700ની બોટલ થઈ ગઈ. એટલે ટૂંકમાં લોકલ લેવલે તકલીફ માણસોને પડી, આ જોતા નથી કે આવું ન કરવું જોઈએ. બધી મોંઘવારી ક્યાંથી ક્યાં પહોંચી ગઈ જુઓ કે. બિહારમાં ચૂંટણી હતી, એક કાકા મતદાન કરીને નીકળ્યા, તો અહીંયા બાયણે બૂથ ઓફિસરને પૂછ્યું, તાર કાકી મતદાન કરી ગઈ? તો કે હમણાં જ ગયા ગઈ. તો કાકા કે જલ્દી આવત તો મળી જતો. કે કેમ એમ પૂછો? કે તો કે 15 વર્ષથી મરી ગઈ પણ મતદાન દેવા આવે છે, કે મારે એનું કામ હતું, કે મને આપણે જે ઉમેદવાર હું પસંદ કરું એને જીતાડવું હોય ને આપણે, કે બરાબર. India not for beginners. હમણાં એક કન્ટેનર વાળાએ વાહે ટ્રકમાં લોખંડનો પટ્ટો હોય ને એમાં લખ્યું ટેસ્ટ your airbag here, ટૂંકમાં ફટકાડો એરબેગ ખુલે કે. બોલો, એરબેગ માટે લોકો સ્પેશિયલ જગ્યા આપે કે અહીંયા ચેક કરો કે, બરાબર. સફરજન મોંઘા થઈ ગયા. એક જણો કે હું 10ના 3 સફરજન લઈ આવ્યો, તો કે ન હોય કે હા, તો કેવી રીતના? તો કે 10 રૂપિયાનું એક લીધું, યાની ઓલો જોવો એમ એક બઠાવી લીધો, ઓલો વાહ જોડો અને એક સફરજન માર્યું, એ કેચ કરી લીધું. એક ખરીદું, એક બઠાવ્યું, એક કેચ કર્યું, 3 થઈ ગયા. તો કે જો આ કેવું પડે, મોંઘવારી આન ન નડે કે, બરાબર. ક્યારેક કુંભાર પણ મૂછમાં હસતો હશે કે માટલાને આમ ટકોરા મારીને ચકાસતો માણસ કેમ આટલો જલ્દી ફૂટી જાય? અમારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કેમ પેપર ઘડીલો ફૂટી જાય કે એવું બધું માણસ ફૂટી જાય હવે, બરાબર. એ ઘરની બાયણે બોર્ડ માર્યું હતું કે પત્ની કો વશ કરને કી તાવીઝ યહાં બનાવાઈએ કે. ઘરની બાયણે લાંબી લાઈન થઈ ગઈ કે. એમાં વાહે બે જણા વાતો કરતા તો એક એક હું બે કલાક પહેલાં જ મારા ભાઈબંધે ફોન કર્યો કે જલ્દી હાલ, તારે બહુ તકલીફ છે કે તાવીઝ મળે છે કે. તો બીજો કે હું તો 27 કિલોમીટરથી મોટરસાઇકલ લઈને આવ્યો કે, બરાબર. તો વળી વાહે કે મને તો 15 મિનિટ પહેલાં જ ખબર પડી ગઈ, એ બધું કામ મૂકીને લાઈનમાં ઊભો રહી ગયો. તો ત્રીજાને કે તમે શું કરો? હું તો કે અહીંયા આ ઘરમાં રહું છું, દૂધ લેવા ગયો તો કોઈ બોર્ડ ટીંગાડી દીધું કે હવે મારે એ ગોતવાનું હોય, બોર્ડ કોણ ટીંગાડી ગયું? તમે બધા ઘર ભેગા થાવ કે કાંઈ નથી, મને મેલી વિદ્યા આવડતી, બરોબર, કે મારે પ્રોબ્લેમ છે, બીજી ક્યાંય હોય તો કહીજો હું આવીશ કે, બરોબર.
હમણાં ઓલી ઈસીમાં છોકરીનો બહુ શોર્ટેજ છે લગ્ન સગાઈમાં, એટલે છોકરીના પેરેન્ટ્સ વાળા ફેમિલી વાળા બહુ ઊંચામાં હાલે કે તો એક આવા છોકરીવાળા છોકરાનું ઇન્ટરવ્યૂ લેતા હતા ને બાપાનું છોકરાનું બેયનું, કેટલા વીઘા જમીન આયા? તો કે 20 વીઘા. કેવી મોસમ આવે? તો કે સારું ઉપજે. કેટલી મોસમ ટૂંકમાં? તો કે ત્રણે ત્રણ ઋતુની. તો બરોબર. મગફળી કેટલી ઉતરે? તો કે વીઘે 20 મણ ને 15 મણ ને બધી બરોબર. પાણી કેવું આવે કૂવામાં કે ખોટું નથી જતું ને? ત્યાં તો એક ડોહ ખારો થઈ ગયો. તમારે કે જમીન વાવવા રાખવી છે કે હગાઈ કરવા આવ્યો? મૂકો માથાકૂટ ઉપડો હાલો કે નથી કાંઈ કરવું કે બરોબર. વચ્ચે આ ઓલું કમોસમી વરસાદ થયો અને ખેતરમાં પાણી ભરાઈ ગયા અને ઉપરથી પ્રેશર આવ્યું તો લોકલ નેતાઓ બધા સર્વે કરવા નીકળ્યા ને ખેતરમાં આમ ઢીચણ હમાણા પાણીમાં ફોટા પડાવે ને વિડીયો ઉતારે ને તો એક કઈઠા બાપા આ જોઈને રોવા માંડ્યા કે ઓહો હો, આપણા દેશના નેતાઓને બિચારાની આવી હાલત કે ટૂંકમાં ઢીલા પોચાના બતાવાય એવું નથી, ટૂંકમાં નેતાઓને રખડતા કરી દીધા ગોપાલ ને બધા હો હવે કે બરાબર. ઓલું ઇન્ટરવ્યુ અમુક મોટી મોટી કંપની વાળા ઝૂમ ઉપર લે લેપટોપ ચાલુ કરીને, તો એક જુવાની ઇન્ટરવ્યુ દેતો હતો ને ત્યાં ઉમેદવારને ઓલા પૂછ્યું અધિકારીએ કે તમે કીએ આમ એકારે મલ્ટિપલ ટેલેન્ટ ધરાવો હો અને એકારે ઝાઝા કામ કરીએ કે એવું કોઈ ઉદાહરણ તમારું છે? તો કે હા, કે હું પોતે જ એનું ઉદાહરણ જોવો કે અત્યારે જ કે હું તમને ઇન્ટરવ્યુ આપું છું, તમને સરખા જવાબ આપું છું, બાજુમાં નેટફ્લિક્સમાં મારું પિક્ચર ચાલુ છે અને આ બાજુ હું નાસ્તોય કરું, તમે ઓલી ફાઇલમાં પન્નું ફેરવો ત્યાં હું બુકડો ભરલું સેન્ડવિચનો કે તો બરોબર કે આવા મલ્ટિપલ ટેલેન્ટ લોકોની ખાસ જરૂર છે અત્યારે બરાબર. એક છોકરાને પૂછ્યું in what type of country we are living in, ટૂંકમાં કેવા કન્ટ્રી, દેશ કેવો છે એમ. તો ઓલો ઈસે મારા જેવો જરા ખૂટા સટકેલ અને એનો ખાસ ચડો તો બધું લખી નાખ્યું હો કે we are in the country where our phones are wireless, cooking is fearless, cars are keyless, food is fatless, tires is tubeless, dresses are sleeveless, youth are jobless, leaders are shameless, relationship is meaningless, attitude is careless, wives are fearless, babies are fatherless, feelings are heartless, education is valueless, children are mannerless, everything is becoming less, but still our hopes are endless and in fact I am speechless. કે તો ઓલા 10માં 10 આપી દીધા બરાબર. એક શેઠને પૂછ્યું નોકરને પૂછ્યું શેઠે એ કે તમે તું આ રોજ આ સલોસલ કપ ભરી આવ્યા ઉપલા માળેથી ગરમા ગરમ કોફીનો, ઢોરાતું નથી એક ટીપું, એનું રહસ્ય શું છે કે 5 વર્ષથી આ તું સેવા કરસ? તો કાંઈ ન હોય કે હું પગથિયા ઉતરતા પહેલાં હે ને કે એક બુકડો ભર લઉં કે હરખી રીતનો હાથ મારે, હેઠે ઉતરે તમને દેતા પહેલાં ઠલવી નાખું એટલે ટીપ ટીપું ઢોરાય નહીં ને મને ટેસ્ટ આવી જાય કે. હવે એ નોકરનું આવતીકાલ સ્મશાન યાત્રા રાખી છે કે આવજો.